તમે જાણો છો રાધિકા શું કામ કરી રહી છે રાધિકા ક્યાં સુધી ભણેલી છે મોટી બહુ શ્લોકા મહેતા કાયદામાં સ્નાતક છે જ્યારે નાની છે તેમણે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે આ તમામ સવાલો કદાચ તમારા મનમાં પણ થતા હશે ત્યારે આજના વિડીયોમાં અમે આ તમામ સવાલો ઉપર પડદાફાશ કરવાના છીએ કે આખરે અંબાણી પરિવારની પુત્ર વધુ શું કરે છે એને કેટલું શિક્ષણ મેળવ્યું છે શું તમે આ તમામ સવાલો વિશે જાણવા માંગો છો

તેણી વિરેન મર્ચન્ટની દીકરી છે અને શૈલા મર્ચન્ટ એન્કોર હેલ્થ કેરના સીઈઓ રાધિકાએ કેથરેન જોન કોનન સ્કૂલ અને એમ કહેવાય કે એલો મીડિયા વર્લ્ડ સ્કૂલ મુંબઈમાંથી પોતાનું સ્કૂલિંગ કર્યું છે ત્યારે રાધિકાએ એના પિતા માટે હંમેશા કામ કર્યું છે એના પિતા વિરેન મર્ચન્ટ રાધિકા એન્કોર હેલ્થ કેર કંપનીના ડિરેક્ટર્સમાંથી એક છે આ રાધિકા ભરતનાટ્યમમાં પણ ખૂબ માહિર છે રાધિકા એની સાદગી માટે જાણીતી છે

ઉડીને એવી હતી આ આ ફંક્શન ફંક્શન ખૂબ મજાનું રહ્યું હતું નીતા અંબાણીએ અનંતની મંગેતર એટલે કે નવી વહુ રાધિકાને પૂછ્યું હતું કે તેને શું ગિફ્ટમાં જોઈએ છે નીતા અંબાણીએ તેને ડિમાન્ડ પૂરી કરતા રાધિકા પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી આજના વિડીયોમાં આપણે જાણીશું કે આખરે નીતા અંબાણીએ તેમની પુત્ર વધુ રાધિકા મર્ચન શું ગિફ્ટ આપી હતી

ફાર્મ હાઉસ જેવો જ એક પેલેસ જામનગરમાં ઉભો કરવામાં આવ્યો હતો જેમાં ચેપ લિથિયમ દ્વારા ફ્લાવર ડેકોરેશન કરવામાં આવ્યું હતું નીતા અંબાણી અને ડિઝાઇનર મનીષ મલ્હોત્રાએ સાથે મળીને રાધિકા માટે આ સરપ્રાઈઝ તૈયાર કરી હતી રાધિકા મર્ચન્ટ ન્યૂયોર્કમાં અભ્યાસ કરતી હતી ત્યારે બ્રોકલીન બોટની એક ગાર્ડનનું ફાર્મ હાઉસ એની મનપસંદ જગ્યા હતી રાધિકા અને અનંતે તેમના પ્રી વેડિંગમાં એમ કહેવાય કે આ કાર્યક્રમમાં એવું કશું જ જોયું નહોતું એટલે જ્યારે તેમણે ફાર્મ હાઉસની પ્રતિકૃતિ જામનગરમાં જોઈ ત્યારે તેની ખુશીનો કોઈ પાર રહ્યો નહોતો કે અનંત અને રાધિકાના પ્રી વેડિંગની તૈયારી નીતા અંબાણીએ ત્રણ મહિના પહેલાં શરૂ કરી દીધી હતી દિવસ રાત જોયા વગર તેમણે માત્ર ત્રણ કલાકની ઊંઘ લીધી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં ભૂમિકા અદા કરી હતી અને આટલા ટૂંકા સમયમાં કોઈ જ આટલા મોટા ફાર્મનું આટલું બધું સરસ મજાનું આયોજન ન કરી શક્યું હોય